ગુડ મોર્નિંગ મિત્રો, આજે વહેલા વહેલા ઉઠી ગયા છો. વાગ્યા છે 5. હજી તો અંધારું છે બારી તો, પણ આપણે નાહી ધોઈને થઈ જતી, કેમ કે આજે છે રવિવાર. એટલે આપણે જવાના છે જોગમાં. મને બીજો બે બીજાને હવે ફટાફટ ઘરથી લઈ આવું, કારણ કે 5 વાગ્યા, અંધારું છે એટલે બીયા છે. એટલે વહેલા વહેલા જઈને વહેલા વહેલા ફટાફટ આવી જાઓ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે જોગમાં હેડતા જવાનું છે આજે, એટલે વહેલા જવું પડે. તો વિડીયોમાં બન્યા રહો, તમને પણ દર્શન કરાવી દઉં. જય જોગમાયા. બીજાને મેં ફોન કર્યો હતો, બીજાને કીધું તું તૈયાર રહેતી અને આ બીજો દી હવે પાણી મેલેરો હતું. તો તને ચાર ફોન કર્યો હતો?
5:30.
તો પછી તારે વહેલું ઉઠવું ને આમ પાણી હાથે ઓનું મેલાય નહીં.
મને દોર આવતો તો.
ગોધરામાંથી નહેર તારામાં જબર કાઢે, મને ખબર છે. તો હવે ફટાફટ પાણી ઊનું થાય છે. અને પછી જો એને મને હેઠ લકડા અટકાડ્યા, પણ હમણાં 5 મિનિટમાં પાણી ઓનું અને 2 મિનિટમાં નાહી રહ્યો ફટાફટ. કાલે નતો નાયો?
કાલ નતો નાયો. તમે ના આવો તો ને કાલ આખો.
એટલે હું ના આજ કે આપણે મોડા આવ્યા હતા દુકાન તો કાલે હદ ના આવ્યો તો તારે મને ના આવવું પડે છે. તો અમારે બીજો હવે ફટાફટ નહીં ને પછી મળા આપણે આગળ. આપણે તો ભારતમાં લાવી ગયા છે અને ભારતમાલાનો અત્યારમાં નજારો જુઓ ખાલી, જોજો ખાલી લાગે છે ને બાકી એક નંબર. બીજા આમ ભારતમાલા જેવી મજા છે, બાકી નજારો જેવો છે, એક નંબર નજારો જુઓ ખાલી.
મજા આવે. એક નંબર,
અત્યારમાં તો અત્યારમાં ફોટોગ્રાફી કરી હોય ને તો એવું મસ્ત મજાનું આવે ને. અને આમાં જુઓ હરિયાળી જુઓ ખાલી, આ કેટલી મસ્ત લાગે. આજે થોડીક મોટી થાય પણ મસ્ત લાગશે ને બીજા. અને જુઓ ખાલી આમ વાદળા બાદળા કેટલો મસ્ત છે. અને જો ઓલી બસ છે પોલીસ ચોકી, તમે જુઓ ખાલી. અત્યારમાં હુતા છે લાગે સેફટી માટે હો, કે પોલીસવાળા પાછા 50 50 લેતા હોય.
50 લે.
તો જો મિત્રો, આ છે અમારો જોરાડગઢ ટોલ નાકું. અહીં કન ત્યાં છે દેખાય બધી કોરે એક એક ટોલ નાકું છે. ઉતરતા ચડતા ઓલી બાજુ ઉતરતા ચડતા. અને જુઓ સિક્સ લાઈન આવે છે, ખાલી ગાડીઓ આવે એક નંબર. અત્યારમાં થઈ બાકી ફોટા બોટા પડે ને બીજા જોરદાર આવે. શું કેવું? જુઓ ખાલી આ જો ગાડી જાય બિંદાસથી, પણ રોડ થોડો થોડો તૂટી ગયો છે બા, કોઈ કામનો રહ્યો નહીં હવે, કારણ કે રોડ બનાવ્યો પણ એવો નહીં કેમ ખાડા બહુ પડ્યા અંદર. તો આપણે ભારતમાં પોતે આ વહેલું હોય એટલે આજે આણે મોડું કર્યું પણ કાંઠાણે તમારે ત્યાં પહોંચવાનું હતું. શું કેવું? 8:30 તો જોગમાં મંદિરે પહોંચી જવાનું હતું, પણ આણે મોડું કર્યું પડ્યું. એટલે હવે ફટાફટ હેડશું, કારણ કે આવીને દુકાને કામ કરવાનું છે એટલે વહેલું જવું પડે. તો ચલો વિજય, ચલો તો ઓલા ફેરે વિજય નાયક નાઈને થાક લાગ્યો હતો, પણ એને તો નહીં લાગ્યો ના વિજય?
ચલો.
ઓલા લેમડે ચેડે દેખાય, લેમડે દેખાય ને બેઠા હતા ને. હા, ઓલે ચેડે દેખાય ને લેમડો, અહીંયા બેઠા હતા. એ ફેરે તો બીજું જ્યાં જ્યાં થઈ ગયો. મને મારા બેટા પગ પકડાવે બે દડા ટોટો હેડ્યો તો મુએ. પણ એને ફેરે તમે એને તો એનાથી વહેલા પહોંચી ગયા ને.
આજ તો વહેલા હેડે તને.
આટલે આપણે પહોંચી ગયા હતા, પણ વાના છે ને ખબર ને.
મારા.
હા, તો આપણે જો ત્યાં પહોંચી ગયા રોનીવાળી.
માપનું ફાટ્યું છે અહીંયા. તો હવે આપણને પોતને કેટલી વાર થાય છે? અડધો કલાક?
અડધો કલાક આવે.
અડધો કલાકમાં પણ પેલું ખાવું પડે, ભૂખ લાગી.
આજે આગળ મેં કોઈ ના.
આપણે વેફર ખાવા પડે છે ને, વેફર ખાઈને પાછી ઉપડા શાંતિ છે. તો વેફર ખાવી તાર વેફર ખાવાની શું ખાવું?
વેફર વેફર.
વેફર ખાને એટલે કોઈ ચિંતા નહીં. આપણે હવે ફટાફટ પહોંચે, કારણ કે મોડું થઈ ગયું, કારણ કે દુકાને જવાનું પાછું ખબર હે. તો બીજો થાપ પીવો હતું અને મોએ પીવું રે.
હા હા,
હમણાં અમારે આવી ગઈ એકેડમી આ ભૂસિંગની, કાંઈક પ્રોગ્રામ છે આ તો. જો કોઈને આર્મીની ટ્રેનિંગ કરવી હોય તો આવો તું. બીજે તારે આવું છે આર્મી ટ્રેનિંગ?
ના ના.
ચા જેવી છે?
હા, મસ્ત.
ચા મસ્ત છે, જેમ ટાઈટ ટાઈટ.
ઓય.
હેડો હવે ફટાફટ આપણે. તો બીજા આપણે જોગમાં આવી જાય, થાક નહીં લાગ્યો ને?
ના, થાક નહીં લાગ્યો.
જો આ છે મંદિર જોગમાયાનું.
આ બીજી જાય.
અને હવે મસ્ત બગીચો, અને બગીચો છે, દુકાનો બુકાનો સારી બનાવી દીધી. જો આ રહ્યું મંદિર. બીજે જેવી મજા આવી હાથ બોલી?
ના ભાઈ, મજા આવ્યો.
મજા આવી?
હમ.
તો આ રહ્યું મંદિર છે જોગમાયાનું. આ બાળા તમે જોયું તો હશે જ ભાવ. શું કેવું વિજય?
ઓય.
હવે આપણે ફટાફટ તો ઘરે.
આવ ઘરે પહોંચી ફટાફટ.
તો હવે મળશે ડાયરેક્ટ ઘરે જઈને. શું કેવું? કંઈ ખાવું નહીં?
ના ના.
ભાભર આવું?
પાપડ શું લેવાના?
ખાલી એમને એમ બાઈક હોત તો આપણે ચેન ચક્કર લાવવાના ને.
બાઈક હોત તો બાઈક. હા.
હા, એ બધું સેમન આવી દો હજાર 2000.
ઓય, આવી તો.
તેડો પછી મોડા આવો બાઈક લઈને ભાભરતા રેડી. તેડો ફટાફટ નાખે. વિપુલ અમારે આવી ગયા છે અને હમણાં આવી ગયા દિવસથી. અને હમણાં બીજો બનાવેલો મસાલો. બીજા આપણે તો ઈ દાડે આગળ બેઠા હતા ને, ઈ ની ક્યારે આ હું નતો કહેતો આપણી પાછી આવી કર્યો. તો હવે તો ફટાફટ ઘરે. શું કેવું બીજા? વિપુલ તમારે કોઈ કેવું? બહાર જો દુકાને આવી ગયા છે અને અમારા નરેશભાઈ હતા દુકાને ઘડી, અને હમણાં જીગરભાઈ હતા. જો 300 રૂપિયાનો ધંધો તો કર્યો છે, એટલે બહુ ડાયા કહેવાય. શું કહેવાય નરેશભાઈ?
કમિશન એમાંથી આલવું પડે ને તમારે.
કમિશન વિડીયો બંધ કરું પછી કમિશન આલું. રેડી? અત્યારે કંઈ બોલાયું છે નહીં મારાથી. તો આપણે હવે દુકાને આવી ગયા છો, પછી ખરીદાવું છે વ્હાઈટ શર્ટ બદલાવા યાર, ગેરેજમાં વ્હાઈટ શર્ટ પહેરાય નહીં. શું કેવું નરા?
અહીંયા કેવું કે તમે તો કોઈ દાડો
બીજા થાક નહીં લાગ્યો ને?
ના, નહીં લાગ્યો.
ભાડે નહીં.
એમ ને તો બસ ત્યારે તો પછી તો આપણે ઘરે.
હે, તમે વ્હાઈટ શર્ટ કોઈ દાડો ભાડે નહીં હોય?
ના, તમે વ્હાઈટ શર્ટ તો કોઈ દાડો જોયું નહીં હોય પાછું, તમે કાળું જોયું હશે.
ના ના, અમે જોયું જ નહીં કોઈ દાડો, અમે કઈ ભાડે જ નહીં ને.
હા, તો આપણે ઘરે આવી ગયા ખાવા ખાવા, કારણ કે ભાઈ આવ્યો હતો ને એટલે આપણે ખાવા ખાવા આવી ગયા વહેલા વહેલા. આમ તો 11:30 થયા છે અને કે 12:30 1 વાગે આવવાનું. જો બાજરીના રોટલા છે અને શાક શીખે છે નથી ખબર, તો ફટાફટ ખાઈ રહ્યા હવે આપણે. જો સાહેબ ઘરે આવી ગયા. હમણાં તો ચીકો પત્ની સકારા બંકી રમેરા છે અને આપણે પીવો રસા બહારથી ભરી મસ્ત થાય. બાકી પીવો પીવો જાય તો એ.
જો ટેંગે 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 ટેંગે.
એમ કે.
એ શું કરે રી? ઢીજણ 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 બા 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 બા.
આને ભેગી ના લઈશું.
બાબુ. અલા, આખો દાડો પતંગ શકાઈશ ને?
આવો આખો દાડો.
મારા બેટો રવિવારનો આખો દાડો પછી ઓલો ગામમાં આવ્યો તો શેઠ નિશુડીને ચેન લખાવા લેતો આવી. શું કહો?
મજા.
હા હા, તો મારી બધી એ હેડો તાર મી હવે ફટાફટ દુકાને. આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જામ ફટાફટ કરી, કારણ કે મોડું થઈ ગયું. દુકાન દુકાન બધા આ તો ભૂખે જબર લાગી છે, કેમ કે આ દાડે ખાધું નહોતું, ખાધું હતું પણ એટલું બધું નહીં, માપે માપે, એટલે ભૂખ લાગી છે. એટલે હવે ફટાફટ ત્યાં ઘરે કપો આવ્યો છે, કપાસ કપાસ છે. તો આપણે બ્લોગ આટલે એન્ડ કરે છે. મળશું હવે નવો બ્લોગમાં. જય માતાજી.